નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશન. મિત્રો, જેમ તમે જાણો છો કે આપણે એક એમડી અને એમએમવી ટ્રેડ જે છે એના માટે એક વીડિયો જોઈ ચૂક્યા છે, એક લેક્ચર જે છે, એક સેશન આપણે કન્ડક્ટ કરી ચૂક્યા છે. એ જે સેશન છે એ હતો આપણો એન્જિનના ભાગો જે છે, એટલે કે એન્જિનના જુદા જુદા ભાગ ઓળખવા માટે એક વીડિયો જે છે મેં બનાવ્યો હતો, જેની અંદર મેં તમને વીસ ક્વેશ્ચન્સ જે છે એ સોલ્વ કરાવ્યા હતા. પરંતુ આ જે વીસ ક્વેશ્ચન જે છે એનો ભાગ નંબર બે આજે હું આપ સમક્ષ લઈને આવ્યો છું. આ જે ભાગ નંબર બે જે છે એની અંદર આપણે બીજા વીસ પ્રશ્નો એટલે કે ટોટલ ચાલીસ પ્રશ્નો જે છે એને ટોટલ ડિસ્કસ કરવાના છે. ઠીક છે, તો એન્જિનના જે ભાગ જે છે એને ઓળખવા માટેના આ જે પ્રશ્નો જે છે આપને ખૂબ જ હેલ્પફુલ થઈ શકે છે. ઠીક છે, તો સૌથી પહેલો આપણે જે ક્વેશ્ચન છે એની પર આપણે ફોકસ કરીએ તો એકવીસમા નંબરનો આપણે ક્વેશ્ચન છે આપણો કે નીચે દર્શાવેલ બેરિંગનું નામ શું છે? એટલે આપણે ફિગરમાં જે બેરિંગ આપણને બતાવેલ છે આ બેરિંગનું નામ શું છે? હવે મિત્રો, આપણે પ્રીવિયસ જે એકથી વીસ ક્વેશ્ચન હતા એમાં એકાદો ક્વેશ્ચન આપણે જોયો હતો જેની અંદર નીડલ રોલર બેરિંગ આન્સર આવતો હતો અને મેં એની અંદર તમને આખી જ વસ્તુ એક્સપ્લેન કરી હતી. તેમ છતાં હું ફરીથી એક વખત તમને આ જ વસ્તુ એક્સપ્લેન કરવા જઈ રહ્યો છું. દેખો, આ જે અંદરનો ભાગ છે આને કહેવામાં આવે છે ઇનર રેસ. અહીંયાથી જે આ ભાગ છે આ આખો અંદરનો રેસ છે અને આ જે બહારનો ભાગ છે આને આઉટર રેસ કહેવામાં આવે છે. હવે જે ઇનર રેસ જે છે અને આ જે આઉટર રેસ છે આની વચ્ચેનો જે આ સેગમેન્ટ છે, એટલે આ જે ભાગ છે, આ જે ભાગ એ હોઈ શકે છે કાં તો સિલિન્ડર હોઈ શકે, ત્યાં રોલર હોઈ શકે છે, કાં તો પછી ત્યાં શું હોઈ શકે છે, બોલ એટલે કે છરા હોઈ શકે છે. હવે જે બેરિંગની અંદર તમને છરા જોવા મળે છે, બોલ જોવા મળે છે, એને આપણે કહીએ છીએ બોલ બેરિંગ. બરાબર છે મિત્રો? જેમાં તમને રોલર જોવા મળે છે એને આપણે રોલર બેરિંગ કહીએ છીએ. જેમાં સિલિન્ડર જોવા મળે છે આને આપણે કહીએ છીએ નીડલ રોલર બેરિંગ. તો આપણી જે ફિગર છે એની અંદર આપણને અહીંયા આ જે છે ને વચ્ચે એ રાઉન્ડ સેક્શન આપેલો છે, એટલે આ જે છે ને એ શું છે, બોલ છે, એટલા માટે આનું નામ શું છે, રોલર બેરિંગ છે. શું છે? Roller bearing. Next જે સેશન છે, અરે નેક્સ્ટ જે આપણો ક્વેશ્ચન છે, નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે કે નીચે દર્શાવેલ બેરિંગનું નામ શું છે? તો આ પણ સેમ જ બેરિંગને આઈડેન્ટિફાઈ કરવા માટેનો જ ક્વેશ્ચન છે મિત્રો.
પરંતુ અહીંયા બેરિંગને આઈડેન્ટિફાઈ કરવા માટે આપણી પાસે બહુ સિમ્પલ ટ્રીક છે. તમે અહીંયા જોઈ શકો છો કે મેં તમને કહ્યું કે ઇનર રેસ અને આઉટર રેસની વચ્ચે તમારી પાસે અગર છરા જેવો આકાર છે તો તમે આને કહો છો બોલ બેરિંગ. અગર ત્યાં તમારી પાસે આ રીતે રોલર છે તો તમે એને કહેશો રોલર બેરિંગ. ત્યાં તમારી પાસે આ રીતનો નળાકાર છે તો ત્યાં તમે એને કહો છો નીડલ રોલર બેરિંગ. પરંતુ અહીંયા જે શેપ છે ને, જે ઇનર રેસ છે અને આઉટર રેસ, એ બંને આ રીતે ત્રાસો છે, એટલે અહીંયા જે વચ્ચેનો જે સેગમેન્ટ દેખાય આપને એપ્રોક્સિમેટલી આ રીતે કેવો છે, બેન્ડ છે. તો that means આ ભાગ જે છે ને એ તમને કેવો દેખાય છે, ટેપર દેખાય છે. અને આ જે આઉટર રેસ છે અને ઇનર રેસ જે છે એ પણ એકબીજાની સાથે આ રીતે એકની ઉપર એક એરેન્જમેન્ટમાં નથી, આ રીતે એ પણ કેવા છે, એકબીજા સાથે ઓફ છે. That means અહીંયા કહી શકીએ અહીંયા આપણને એક્સિસ પણ આપેલી છે, આ રીતે એક્સિસ પણ આપી છે. તો એક્સિસ પણ આપેલી છે એટલા માટે આ જે બેરિંગ છે ને આ કેવો છે, ટેપર રોલર બેરિંગ છે. કેવો બેરિંગ છે? Taper roller bearing. એટલે કે આ બેરિંગનું નામ કેવું છે? ટેપર રોલર બેરિંગ. ઠીક છે, કારણ કે આપણે સિમ્પલ જોઈ શકીએ છીએ ઓપ્શનની અંદર આ બોલ બેરિંગ નથી, રોલર બેરિંગ નથી કે નીડલ બેરિંગ નથી. That means આ જે છે કેવો બેરિંગ છે? ટેપર રોલર બેરિંગ છે. ઓકે, ત્યારબાદ દેખો મિત્રો, ખૂબ જ ઇઝી ક્વેશ્ચન છે કે કનેક્ટિંગ રોડ જે છે એના મોટા છેડા કયા પ્રકારની બેરિંગ ફિટ કરેલી હોય છે. I think question પહેલા આવી ચૂક્યો છે, તેમ છતાં આપણે જોઈ લઈએ કે કનેક્ટિંગ રોડ જે હોય છે, કનેક્ટિંગ રોડ, હવે આપ તમે જાણો છો કનેક્ટિંગ રોડ જે છે એ શું છે, પિસ્ટન અને ક્રેન્કશાફ્ટ જે છે એની બંને વચ્ચે કનેક્ટ કરતો જે રોડ છે એનો જે મોટો છેડો છે, આ મોટો છેડો છે, કનેક્ટિંગ રોડનો જે મોટો છેડો છે એમ ત્યાં કયો બેરિંગ હોય છે? તો ત્યાં કયો બેરિંગ હોય છે? સેલ બેરિંગ હોય છે મિત્રો. કયો બેરિંગ હોય છે? સેલ બેરિંગ હોય છે. ઓકે, ત્યારબાદ પિસ્ટન જે છે બોસના નાના ભાગને શું કહેવામાં આવે છે? દેખો, પિસ્ટન બોસના નાના ભાગને શું કહેવામાં આવે છે? તો પિસ્ટન બોસના નાના ભાગને પિસ્ટન સ્કર્ટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પિસ્ટન સ્કર્ટ કહેવામાં આવે છે. અહીંયા નાના નથી, નીચેના ભાગ છે. એટલે માની લો આ પિસ્ટન છે, આ પિસ્ટન છે, અહીંયા રિંગ્સ આવેલી હશે, એની નીચેનો જે આ ભાગ છે આને આપણે પિસ્ટન બોસ, એટલે આ ઉપરનો પિસ્ટન બોસ છે અને નીચેનો જે ભાગ છે આને કહેવામાં આવે છે પિસ્ટન સ્કર્ટ. શું કહેવામાં આવે છે? પિસ્ટન સ્કર્ટ. તો આ વાત પણ તમારે યાદ રાખવાની છે.
જ્યાં કંઈ પણ લોજિકલ ક્વેશ્ચન્સ આવે છે ત્યાં હું તમને એક્સપ્લેન કરવાના પ્રયત્નો કરું છું, પણ જો લોજિકલ ક્વેશ્ચન્સ નથી તો ત્યાં આપણે સ્ટ્રેટ ફોરવર્ડ એના ક્વેશ્ચન્સ યાદ રાખવાના હોય છે અમુક વખત. જેમ કે આ ફિગર છે એની અંદર આપણને માર્કિંગ કરીને આપ્યું છે કે ભાઈ આ જે વસ્તુ છે ને, આ જે વસ્તુ આ શું છે, તો આપણી પાસે ક્વેશ્ચન છે. હવે મિત્રો આપ જોઈ શકો છો આવો એક સેમ ક્વેશ્ચન પ્રીવિયસ આપણા એકથી વીસ ક્વેશ્ચનમાં આવેલો છે, પરંતુ એની અંદર માર્કિંગ જે છે ને એ અહીંયા ક્યાંક ઉપર અહીંયા ક્યાંક બતાવેલ છે, જ્યાં આ રાઉન્ડ કર્યો છે ને એ જગ્યાએ બતાવેલું છે. અને એની ઉપર કમેન્ટ પણ આવેલી છે કે સર આનો જવાબ ખોટો છે, અને અને મેં કમેન્ટમાં આન્સર પણ કરેલો છે કે જવાબ ખોટો નથી. એકચ્યુઅલી એ ફિગરની અંદર જે આઈડેન્ટિફાઈ કરવાનું હતું એ કેમ શાફ્ટ હતો, કેમ શાફ્ટ, અને કેવી રીતે છે મેં એક્સપ્લેન કરેલું છે એમાં. અહીંયા જે આપણને આ માર્કિંગ કર્યું છે ને આ એકચ્યુઅલી ક્રેન્ક શાફ્ટ છે, ક્રેન્ક શાફ્ટ એ પિસ્ટન સાથે કનેક્ટેડ હોય છે, જે રોટરી મોશનથી લિનિયર મોશનમાં કન્વર્ટ કરે છે. એટલે આપણી જે લિનિયર મોશન છે જે આપણને કમ્બશનથી મળે છે એને રોટરી મોશનમાં કન્વર્ટ કરીને આપે છે, એ ક્રેન્ક શાફ્ટની વાત છે. અહીંયા જે આઈડેન્ટિફાઈ કરવાનું છે એ ક્રેન્ક શાફ્ટ છે આ ફિગરમાં. પરંતુ અહીંયા સાઈડમાં તમને આ બીજી બીજી જે ફિગર આપી છે, તમને અગર આ આ શાફ્ટ પૂછે છે તો આ જે શાફ્ટ છે એ એકચ્યુઅલી કેમ શાફ્ટ છે. કયો શાફ્ટ છે? કેમ શાફ્ટ. કારણ કે કેમ શાફ્ટ જે છે એ વાલ્વ જે છે ને એને ઓપન ક્લોઝ કરવા માટે, વાલ્વને ઓપન અને ક્લોઝ કરવા માટે યુઝફુલ છે. તો એટલા માટે મિત્રો એ જે ક્વેશ્ચન હતો એનો આન્સર કેમ શાફ્ટ છે, જ્યારે આ જે ક્વેશ્ચન છે એનો આન્સર શું છે? આન્સર ક્રેન્કશાફ્ટ આવે છે. ઓકે, તો તમે આગળનો જે સેશન આપણો ના જોયો હોય તો ખાસ તમારે એ સેશન જોઈ લેવો, જેથી કરીને તમને એ પ્રશ્નો પણ તૈયાર થઈ જાય અને એનો ડિફરન્સ પણ તમે ખૂબ જ વ્યવસ્થિત રીતે સમજી શકો છો. ઠીક છે, ચલો છઠ છવ્વીસમો જે ક્વેશ્ચન છે એની આપણે ચર્ચા કરીએ તો પિસ્ટનને કનેક્ટિંગ રોડ સાથે જોડતો ભાગ કયો છે? હવે ઉપર છે પિસ્ટન અને અહીંયા છે એનો કનેક્ટિંગ રોડ વચ્ચે, યસ ઓવર here. તો આ બંનેને જોડતો ભાગ કયો છે? તો એ બંનેને જોડતો ભાગ જે છે, જે પિસ્ટનને જોડે છે ને કનેક્ટિંગ રોડ સાથે, તો વચ્ચે એક પિન લગાવીશું આપણે. આને શું કે આપણે કહીએ છીએ? આપણે પિસ્ટન પિન કહીએ છીએ. શું કહીએ છીએ? પિસ્ટન પિન કહીએ છીએ. ઠીક છે, તો અહીંયા ક્યાંય ગજિયન પિનનું નામ આપેલું નથી. અગર તમને ગજિયન પિન કહેવામાં આવે છે તો આન્સર ગજિયન પિન પણ આવી શકે. ઓકે, અહીંયા જે ફિગર છે એની અંદર બતાવ્યું છે કે ભાઈ આ જે એક્સ વડે દર્શાવેલ ભાગ છે એ ભાગનું નામ શું છે? ઓકે, તો એક્સ વડે દર્શાવેલ ભાગનું નામ શું છે એવું આપણને કીધું છે. તો આ જે છે ને એની અંદર જવાબ છે ક્રેન્કશાફ્ટ પુલી. પરંતુ મિત્રો આપણને આપેલી જે ફિગર છે ક્લિયર નથી થતી કે શાના માટે પૂછી રહ્યું છે, એટલા માટે મેં એક બીજી ફિગર આની અંદર એટેચ કરેલી છે. અહીંયા તમે ક્લિયરલી જોઈ શકો છો કે આ જે છે ને આ જે પુલી છે this one, આ પુલીની ચર્ચા ચાલી રહી છે. આપણને ક્વેશ્ચનમાં એ પુલીની વાત કરી છે કે ભાઈ આ પુલી, આ જે એક્સ વડે દર્શાવેલ ભાગ છે એ કયો છે, તો એ છે ક્રેન્ક શાફ્ટ પુલી. એટલે કે આ આખો ક્રેન્ક શાફ્ટ છે, બ્લેક કલરનો જેટલો દેખાય છે ક્રેન્ક શાફ્ટ છે, ક્રેન્ક શાફ્ટ સાથે અટેચ કરેલી આ પુલી છે અને એની ઉપર શું લગાવવામાં આવે છે? બેલ્ટ લગાવવામાં આવે છે અને પછી ત્યાંથી આપણે આગળ પાવર ટ્રાન્સફર કરીએ છીએ. તો આપણો જે ક્વેશ્ચન છે એનો આન્સર શું આવે છે? Crankshaft pulley. ત્યારબાદ અઠ્યાવીસમાં નંબરનો જે ક્વેશ્ચન છે, ક્રેન્કશાફ્ટ પુલીને દૂર કરવા માટે કયું ટૂલ વપરાય છે? આગળ જે આપણે ક્રેન્કશાફ્ટ પુલી જોઈને મિત્રો, એ ક્રેન્કશાફ્ટ પુલીને રિમૂવ કરવા, નીકાળવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે સિમ્પલ, જેમ આપણે બેરિંગ પુલર હોય છે, બેરિંગને નીકાળવા માટે બેરિંગ પુલરનો ઉપયોગ થાય છે અને બેરિંગ પુલરનો ઉપયોગ થાય છે. એ જ રીતે ક્રેન્કશાફ્ટ પુલીને નીકાળવા માટે શાનો ઉપયોગ થાય છે? પુલરનો ઉપયોગ થાય છે. એક પ્રકારનું સાધન આવે છે આ રીતે, તમે ઘણી વખત જોયું હશે, આ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે અને આનો જે ઉપરનો ભાગ હોય છે આ રીતે આંટા પાડેલા હોય છે, હેને. તો આ આને ગોળ ફેરવીશું એટલે આપણે આ જે ભાગ અહીંયા જે આપણે પુલી ફિટ કરી દઈએ છીએ તો એને આપણે બહારની તરફ ખેંચી શકીએ છીએ, બરાબર છે. એટલે સિમ્પલ પુલર જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. પછીનો જે ક્વેશ્ચન છે એમાં કહ્યું છે કે કયો ભાગ કયો ભાગ પિસ્ટનને ક્રેન્કપિન સાથે જોડે છે? પિસ્ટનને ક્રેન્કપિન, એકચ્યુઅલી ક્રેન્કપિનની જગ્યાએ ક્રેન્ક શાફ્ટ આવી શાફ્ટ આવે છે કે પિસ્ટન છે આ નીચે ક્રેન્ક શાફ્ટ છે, બરાબર. થ્રીડી ટુ ડીમાં ઇમેજ દોરી છે. આ પિસ્ટન અને ક્રેન્કશાફ્ટને જોડવાનું કામ જે છે એ કરે છે આ કનેક્ટિંગ રોડ, વચ્ચેનો જે કનેક્ટિંગ રોડ છે ને એ કરે છે.
એટલે પિસ્ટન અને જે આ નીચેનો ક્રેન્ક શાફ્ટ છે એને કનેક્ટ કરવાનું કામ કોણ કરે છે? કનેક્ટિંગ રોડ કરે છે. ઓકે, ત્યારબાદ ત્રીસમા નંબરનો ક્વેશ્ચન છે મિત્રો કે ક્રેન્ક શાફ્ટ મેઇન જનરલના વ્યાસને માપવા માટે કયા ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? વ્યાસ માપવો છે ને, તો વ્યાસ માપવા માટે મિત્રો હંમેશા આપણે આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કરીએ છીએ. Outside micrometer. હવે આ કયો વ્યાસ છે? બહારનો વ્યાસ છે, મેઇન જનરલનો વ્યાસ એટલે ક્રેન્ક શાફ્ટ છે. હવે ક્રેન્ક શાફ્ટ આ રીતની છે, બરાબર? તો એનો આ બહારનો વ્યાસ જે છે, આ ડાયામીટર જે છે, આ માપવા માટે હંમેશા આપણે કયા સાધનનો ઉપયોગ કરીશું? યસ, માઇક્રોમીટરનો તો ઉપયોગ કરીશું અને આ રીતે. પરંતુ અંદરનો વ્યાસ કયો હોય? આપણને કોઈ જગ્યાએ અંદરનો વ્યાસ કીધો હોય તો ત્યાં કયું માઇક્રોમીટર આવે? ઇનસાઇડ માઇક્રોમીટર આવે. ઇનસાઇડ માઇક્રોમીટર આવે. જ્યાં બહારનો વ્યાસ કીધો હોય તો આઉટસાઇડ માઇક્રોમીટર આવે, અંદરનો વ્યાસ કીધો હોય તો ઇનસાઇડ માઇક્રોમીટર આવે. ઓકે, તો કોઈ જગ્યાએ આપણને ગેપ માપવાની કીધી હોય તો શું આવે છે? ફિલર ગેજ આવે. શું આવે? Feeler gauge. Okay, તો આ ટુ ઇન્સ્ટ્રુમેન્ટ છે જે ઘણી વખત એમાંથી પણ ક્વેશ્ચન આપણી પાસે આવી શકતા હોય છે. કેમ શાફ્ટનું મટીરિયલ શું હોય છે? કેમ શાફ્ટ એટલે હું તમને સમજાવી ચૂક્યો છું કે આ રીતના આકારનો એક શાફ્ટ આવે છે, જેની ઉપર અહીંયા આપણે એક લગાવીએ છીએ ફોલોવર, એટલે જે કેમ છે રોટેટ થશે તો ફોલોવર જે છે રેસિપ્રોકેટ થાય છે. ફોલોવરની રેસિપ્રોકેટ મુવમેન્ટ જે છે એનો ઉપયોગ કરીને આપણે વાલ્વ જે છે એને ઓપન અને ક્લોઝ કરી શકીએ છીએ. કેમ શાફ્ટ જે છે એ મિકેનિઝમનો ઉપયોગ જે છે વાલ્વની મુવમેન્ટ માટે કરવામાં આવે છે. પિસ્ટન ક્રેન્કશાફ્ટની જેટલી પણ ક્રેન્ક શાફ્ટની જેટલી સ્પીડ છે એનાથી કેમ શાફ્ટની સ્પીડ અડધી જોવા મળે છે. આ બધા ક્વેશ્ચન્સ જે છે જે પ્રીવિયસલી આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે અને હું તમને રિવિઝન પણ સાથે સાથે કરાવતો રહું છું. ઠીક છે, તો યસ મિત્રો કે કેમ શાફ્ટ જે છે એનું મટીરિયલ કેવું હોવું જોઈએ? ફોર્જડ અલોય સ્ટીલ હોવું જોઈએ. એટલે સ્ટીલ અલોય તો હોવું જોઈએ. અલોય એટલે એકથી બે ધાતુઓ મિક્સ થાય તો એને અલોય કહેવામાં આવે છે. તો સ્ટીલ અલોય તો હોવું જોઈએ, સ્ટીલની મિશ્ર ધાતુ, પરંતુ સાથે સાથે ફોર્જડ હોવું જોઈએ, એટલે કે ફોર્જિંગ કરીને બનાવવું જોઈએ. ફોર્જિંગ કરીને બનાવીશું તો એની સ્ટ્રેન્થ વધારે સારી હોય છે, બરાબર. ત્યારબાદ આપણને ક્વેશ્ચન પૂછ્યો છે, ક્વેશ્ચન નંબર થર્ટી ટુ જે છે એની અંદર કે આકૃતિમાં જે દર્શાવ્યું છે ટૂલ કયું છે, બરાબર. હવે આકૃતિમાં તમે અહીંયા એટલું ક્લિયર નથી થતું કે કયું ટૂલ છે, પરંતુ તમે જ્યારે તમે અહીંયા જોશો તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એક ટૂલ છે જેના વડે આપણે આ રાઉન્ડ વસ્તુ જે છે ને એને ફિટ કરી રાખી છે, બરાબર છે. તો એકચ્યુઅલી કેવું હોય છે કે જે પિસ્ટન છે એની ઉપરના ભાગમાં અહીંયા ગેપ હોય છે અને અને આ ગેપમાં આપણે શું ફિટ કરીએ છીએ? Piston ring.
તો પિસ્ટન રિંગને આપણે જ્યારે આમ લગાવીએ છીએ આ રીતે, તો એ પિસ્ટન રિંગ જે છે એને પકડી રાખવી પડે છે. પિસ્ટન રિંગને લગાવ્યા પછી જ્યારે એને સિલિન્ડરની અંદર ફિટ કરવામાં આવે છે, દેખો અહીંયા સિલિન્ડરની અંદર ફિટ કરી રહ્યા છે, તો આ જે પિસ્ટન રિંગ છે ને એ પિસ્ટન રિંગ એની પોઝિશનમાં રહેવી તો જોઈએ ને, એટલા માટે બહારથી આ જે આપણું ઇન્સ્ટ્રુમેન્ટ છે કમ્પ્રેસર, એટલે એનું ઇન્સ્ટ્રુમેન્ટ જે છે આપણો જવાબ શું છે? Piston ring compressor. તો આ જે પિસ્ટન રિંગ કમ્પ્રેસર જે છે એનો ઉપયોગ કરીને પિસ્ટન રિંગને કમ્પ્રેસ કરીને રાઉન્ડ શેપમાં અહીંયા રાખવામાં આવે છે. ત્યારબાદ આ જે આખો પિસ્ટન રિંગ કોમ્પ્રેસર જે છે એનો ઉપયોગ કરીને એને સિલિન્ડર બ્લોક જે છે એના સિલિન્ડર આપણો જે છે એની અંદર ઇન્સર્ટ કરવામાં આવે છે. પછી ઉપરથી ટૂલ વડે ફિટ કરીને પિસ્ટન અંદરની અંદર લેવામાં આવે છે અને બાકીનું ટૂલ જે છે એ બહારની તરફ ખેંચી લેવામાં આવે છે, જેથી કરીને રિંગ એની જ પોઝિશનમાં ત્યાં અંદર રહી જાય છે. ઠીક છે, તો આજે આપણું જે સાધન છે એનું નામ શું છે? Piston ring compressor. Okay, તો પિસ્ટન રિંગ કમ્પ્રેસર નામનું જે ટૂલ જે છે એ પિસ્ટન રિંગને પિસ્ટન સાથે કમ્પ્રેસ કરીને રાખે છે અને ક્યાં યુઝ થાય છે? તો કે પિસ્ટન અને સિલિન્ડર જે છે એની અસેમ્બલી દરમિયાન એનો આપણે ઉપયોગ કરીએ છીએ. ઠીક છે, ત્યારબાદ આપણે જોઈએ કે આકૃતિમાં જે આપણને દર્શાવ્યું છે એ ટૂલ કયું છે. તો મિત્રો આકૃતિમાં શું ટોર્ક રેન્જ છે? નથી, ટોર્ક રેન્જ આ છે જ નહીં, એ તો અલગ વસ્તુ છે. શું પિસ્ટન રિંગ કમ્પ્રેસર છે? નો, એ તો આપણે આગળ જોઈ લીધું. સર્કલિપ સર્કલિપ પ્લાયર છે? નો, સર્કલિપ પ્લાયર અલગ વસ્તુ છે. પિસ્ટન રિંગ એક્સપાન્ડર છે? યસ, આ જે છે ને એ પિસ્ટન રિંગ એક્સપાન્ડર છે. ઘણી વખત મેન્ટેનન્સ કરીએ કે પછી પિસ્ટન જે છે એને બહાર નીકાળીએ છીએ આપણે, તો અથવા પિસ્ટન રિંગ તૂટી ગઈ છે ને, તો પિસ્ટન રિંગ જ્યારે તૂટી ગઈ છે તો એને બદલવી પડશે, તો એટલા માટે પિસ્ટન રિંગને ખોલીને કાઢવી તો પડશે ને, તો એટલા માટે આ પ્રકારના એક્સપાન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. દેખો ફિગરની અંદર મેં તમને બતાવ્યું છે કે આ જે છે ને પિસ્ટન રિંગ એક્સપાન્ડર છે. તો પિસ્ટન રિંગ જે છે એને આ સાધન જે છે એનો ઉપયોગ કરીને આ રીતે એક્સપાન્ડ કરીશું અને પછી એને બહાર તરફ નીકાળીએ છીએ આપણે. એટલે આ શું છે? પિસ્ટન રિંગ એક્સપાન્ડર છે. ઓકે, યસ, ચલો જોઈએ આગળનો પ્રશ્ન. સિલિન્ડરના વેક્યુમને ચેક કરવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે? સિમ્પલ, જે વેક્યુમ છે તો કયા સાધનનો ઉપયોગ થશે? વેક્યુમ ગેજનો ઉપયોગ થશે, બરાબર ને? એટલે વેક્યુમ જે છે, વેક્યુમ શું છે? એટલે કે જ્યારે આપણે આ પિસ્ટ સિલિન્ડર છે, ઉપર આ ઇનલેટ વાલ્વ છે, આ એક્ઝોસ્ટ વાલ્વ છે અને આ આપણું સ્પાર્ક પ્લગ છે. હવે પિસ્ટન જે છે જ્યારે નીચે તરફ જાય છે તો અહીંયા વેક્યુમ ક્રિએટ થાય છે, એટલે જે પિચકારીની અંદર જે આપણે પાણી ભરીએ છીએ ને એ પણ વેક્યુમનો ઉપયોગ કરીને ભરીએ છીએ. તો એ રીતે અહીંયા વેક્યુમ એટલે કે લોઅર નેગેટિવ પ્રેશર ઉત્પન્ન થાય છે. આ નેગેટિવ પ્રેશર માપવું હોય તો કયા સાધનનો ઉપયોગ થાય છે? વેક્યુમ ગેજનો ઉપયોગ થાય છે. ઓકે, દેખો વાલ્વને વાલ્વને કાઢવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? વાલ્વને બહાર કાઢવો હોય તેના માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? દેખો, પુલી જે છે એને બહાર કાઢવા માટે પુલ પુલરનો ઉપયોગ થતો હતો ને. બેરિંગને બહાર કાઢવો તો બેરિંગ પુલરનો ઉપયોગ થાય છે, બેરિંગ પુલર. તો અહીંયા એ જ રીતે વાલ્વ જે છે એને બહાર કાઢવો હોય તો ત્યાં આપણે મિત્રો વાલ્વ સ્પ્રિંગ લિફ્ટરનો ઉપયોગ કરીએ છીએ. Valve spring lifter, valve spring લિફ્ટરનો ઉપયોગ કરીને આપણે વાલ્વને બહાર કાઢી શકીએ છીએ. ઓકે, ત્યારબાદ નીચે આપણને ફિગરમાં બતાવ્યો છે ડાયાગ્રામ, એનું નામ શું છે? તો આપણને જે ફિગરમાં ડાયાગ્રામ બતાવ્યો છે ને મિત્રો, એ છે વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ડાયાગ્રામ છે. એકચ્યુઅલી આ તો ખાલી એક ફિગર છે, સિમ્બોલિક ફિગર છે. આનો વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ માટે હું એક સ્પેશિયલ આપના માટે એક સ્પેશિયલ વીડિયો લઈને આવીશ, જેની અંદર તમને આખો જ કન્સેપ્ટ, વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામનો આખો કન્સેપ્ટ ક્લિયર આપણે કરી દઈશું. ઠીક છે. પિસ્ટન જ્યારે ટોપ ડેડ સેન્ટર ઉપરથી નીચે તરફ આવે છે ત્યારે પિસ્ટન જે છે ને અહીંયાથી આટલું ટ્રાવેલ કરે છે અને એકસો એંસી ડિગ્રી ટ્રાવેલ કરે છે. પરંતુ આપણે જ્યારે પિસ્ટન નીચે તરફ જવાની શરૂઆત કરે છે ને એની પહેલાં અહીંયાથી આપણે વાલ્વ, એટલે અમુક ડિગ્રી પહેલાં આપણે વાલ્વ ખોલવાની શરૂઆત કરી દઈએ છીએ, ઇનલેટ વાલ્વ. અને પિસ્ટન જે છે ને એ નીચે પહોંચ્યા પછી અમુક ડિગ્રી પછી જે ઇનલેટ વાલ્વ જે ચાલુ થયો હતો એ ઇનલેટ વાલ્વ ક્લોઝ થાય છે. એટલે અહીંયાથી ક્લોઝ થવાની શરૂઆત થાય છે તો અહીંયા અમુક ડિગ્રી રોટેટ થયા પછી એ ક્લોઝ થવાની શરૂઆત કરે છે. That means આ જે ડાયાગ્રામ છે ને મિત્રો, એ કેમ ઉપયોગમાં લેવામાં આવે છે? કારણ કે વાલ્વ જે છે ને એ જ્યારે ઓપન થાય છે, જ્યારે આપણે ફ્યુલ એટલે કે પેટ્રોલ અને એર એનું મિક્સચર હોય અથવા માત્ર માની લો ડીઝલ જે છે એ ફ્યુલને આપણે અંદર લઈએ છીએ, વાલ્વ થ્રુ ઇનલેટ લઈએ છીએ, તો એવું જરૂરી નથી કે જ્યારે આપણે વાલ્વને ખોલવાની શરૂઆત કરી ત્યારે વાલ્વ ઇન્સ્ટન્ટલી ખુલી જ જાય. અને વાલ્વ જે છે એ પણ ખુલવા માટે અમુક સમય તો લે જ છે ને, તો એ અમુક સમય દરમિયાન એ અમુક સમય દરમિયાન આપણો જે ક્રેન્કશાફ્ટ છે થોડોક તો રોટેટ થઈ જશે ને, તો એટલા માટે આ લોસ ના થાય અને એટલા માટે ઓલરેડી પહેલાંથી આપણે વાલ્વને ખોલી દઈશું. તો જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર પહોંચી જશે ત્યારે વાલ્વ અહીંયા ખુલ્લી ઓપન થઈ ગયો હોય, બરાબર છે. તો એટલા માટે આ વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ જે છે એનો એ ઇમ્પોર્ટન્ટ છે ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂ અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ. એ તમારે સમજવું પડશે. એને હું એક અલગથી સેપરેટ વિડીયોની અંદર તમને સમજાવવાનો છું, કારણ કે વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામનો એક અલગથી જ વીડિયો આવશે. ઓકે, ચલો હવે આપણે જોઈએ કે એક્સ વડે દર્શાવેલ ભાગ જે છે એનું નામ શું છે, રાઈટ? હવે મિત્રો જે આ જે છે ને આને કહેવાય સિલિન્ડર બ્લોક. તો ઘણી વખત અગર તમને પૂછે છે કે ભાઈ આ શું છે, તો આને કહેવાય સિલિન્ડર બ્લોક.
સિલિન્ડર જે છે એના ઉપરના, એટલે સિલિન્ડર જે છે એની અંદર તો શું સેટ થશે? પિસ્ટન. આ નીચેનો ભાગ જે છે અહીંયાથી ક્રેન્કશાફ્ટ જતી હશે, બરાબર છે. આ નીચેનો ભાગ છે, આ સંપ છે, એને સંપ કહેવામાં આવે છે. આ જે ભાગ છે આની અંદર પિસ્ટન જે છે એ અહીંયા ઉપર રેસિપ્રોકેટ થતા હોય છે, જ્યાં સિલિન્ડર છે. સિલિન્ડરની અંદર વોટર જેકેટ છે, એટલે વોટર પણ ફરતું હોય છે, પાણી, બરાબર છે. પરંતુ એની ઉપર જે છે ને આ જે ભાગ છે, ઉપરનો ભાગ કે જ્યાં કેમ શાફ્ટનું મિકેનિઝમ હોય છે, કેમ શાફ્ટ કેમ શાફ્ટ મિકેનિઝમ હોય છે. આપણે હમણાં જોયું ને કે જે વાલ્વને ઓપન ક્લોઝ કરવા માટે વપરાય છે, એ મિકેનિઝમ આખું ઉપરના ભાગમાં હોય છે, જેને કહેવામાં આવે છે સિલિન્ડર હેડ કહેવામાં આવે છે. પરંતુ એ પછી આપણે જોઈએ, આ સિલિન્ડર બ્લોક છે નીચેનો ભાગ, એની ઉપરનો ખાલી આ જે આપણને તો આ ભાગ પૂછ્યો છે અત્યારે આકૃતિમાં, હે, તો આ ભાગ જે છે ને એ તો કશું નથી, એ તો એક કવર છે, એક ડોર છે, એક દરવાજો છે. ઓકે, તો આપણો સાચો આન્સર શું આવશે? Valve door cover. Valve જે છે તો અહીંયા આવી જશે, વાલ્વ અને એનું મિકેનિઝમ તો આવી જશે, પણ એને બંધ તો કરવું પડશે ને, તો એનું ડોર કવર છે. ઓકે, અને ત્યારબાદ આપણને નેક્સ્ટ ક્વેશ્ચન એમાંથી જ પૂછ્યો છે, તો પછી આ કે વચ્ચેનો ભાગ બતાવો કે આ શું છે. અને આ જે વચ્ચેનો જે ભાગ છે એ છે સિલિન્ડર હેડ. મેં તમને હમણાં કીધું કે આ સિલિન્ડર હેડ હેડ છે એટલે કે સૌથી ઉપરનો ભાગ છે ને, તો આ સિલિન્ડર હેડ છે. આ જે છે સિલિન્ડર બ્લોક છે, બ્લોક. ઓકે, તો આપણો આન્સર શું આવશે? સિલિન્ડર બ્લોક, બી આન્સર આવશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ અને જોઈએ કે ફ્લાયવ્હીલ જે છે એની ફેસ આઉટ, એટલે ફ્લાયવ્હીલની ફેસ જે છે એ આઉટ છે કે ઓકે છે, એટલે જ્યારે ગોળ ફરે છે તો એ શું આઉટ થઈને ગોળ ફરે છે કે પછી પ્રોપર સમાંતર ગોળ ફરે છે, એ ચેક કરવા માટે કયા મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે, બરાબર છે. તો આપણે જાણીએ છીએ મિત્રો, દેખો જે સિલિન્ડર જે છે ને, અરે ફ્લાયવ્હીલ આ રીતે રોટેટ થઈ રહ્યું છે. ઓકે, તો અહીંયા કોઈક સ્ટેટિક ભાગ છે, એની ઉપર આપણે સ્ટેન્ડ વડે અહીંયા જે છે ને મેગ્નેટિક સ્ટેન્ડ વડે અહીંયા ડાયલ લગાવી દીધું છે. ઓકે, ડાયલ જે છે એની ઉપર જીરો કરી દીધો છે. પછી આને ગોળ ફેરવીશું અને જો આ રનઆઉટ થતું હશે, એટલે કે આ રીતે ફરતું હશે, આ રીતે ત્રાંસુ ફરતું હશે અથવા કોઈ આ રીતે ત્રાંસુ ફરતું હશે, તો ડાયલ જે છે ને એની અંદર વિચલન આવશે. એટલે ડાયલ જે છે એ માની લો આ રીતે મેં અહીંયા જીરો પર સેટ કરી દીધું છે, અને અગર રનઆઉટ હશે તો ડાયલ જે છે ને એ આ રીતે પ્લસમાં જશે અથવા આ રીતે માઇનસમાં જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ડાયલ અત્યારે જીરો જીરો ઉપર છે. હવે ડાયલ કદાચ અહીંયા આવી જાય અથવા અહીંયા આવી જાય, તેનો અર્થ શું છે કે અહીંયા શું છે, રનઆઉટ છે. એટલે તમારું જે ફ્લાયવ્હીલ જે છે કેવું થઈ ગયું છે, આઉટ થઈ ગયું છે, બરાબર. તો આ વસ્તુ ચેક કરવા માટે આપણે આમાંથી શાનો ઉપયોગ કરીએ છીએ? તો આમાંથી આપણે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો આ જે ફિગરમાં તમને આજે દેખાય છે ને, આ ડાયલ ઇન્ડિકેટર છે, ડાયલ ઇન્ડિકેટર છે. ઓકે, અને ત્યારબાદ આપણે જોઈએ આપણો ચાલીસમો નંબરનો ક્વેશ્ચન. ચાલીસમા નંબરનો ક્વેશ્ચન શું છે કે ભાઈ રોલર બેરિંગ દ્વારા ઉઠાવવામાં આવતો લોડ કયો હોય છે? હવે જે રોલર બેરિંગ છે અને દોરીએ આપણે રોલર બેરિંગને, આ રોલર છે, અને એની આઉટર રેસ છે. હવે માની લો કે આ જે રોલર બેરિંગ જે છે, આ જે લોડ ઉઠાવે છે તો એ કયા પ્રકારનો લોડ ઉઠાવે છે? હવે સમજો મિત્રો કે આ રોલર બેરિંગ જે છે એની ઉપર આની ઉપરથી આમ લોડ લાગે છે, તો અહીંયા જે શાફ્ટ ફર લાગતો હશે એ ગોળ ફરશે આ રીતે. તો આ શાફ્ટની કઈ દિશા કહેવાય? રેડિયલ દિશા કહેવાય ને? કેવી દિશા કહેવાય? રેડિયલ. દેખો, કોઈ બી વસ્તુ છે, ધારો કે આ શાફ્ટ છે, તો આ શાફ્ટની આ ત્રિજ્યા છે, આને સોરી આને ડાયામીટર કહેવાય અને સેન્ટરથી આને ત્રિજ્યા કહેવાય, અને સેન્ટરથી આ જે છે એને શું કહેવાય? ત્રિજ્યા. ગુજરાતીમાં કહેવાય રેડિયસ. તો કોઈ પણ સર્કલ હોય એનાથી આ જે દિશા છે એની ત્રિજ્યાની દિશામાં જે કોઈ પણ અંતર હોય અથવા જે કોઈ પણ દિશા છે એને આપણે કહીએ છીએ રેડિયલ, એટલે કે ત્રિજ્યાવર્તી દિશામાં. અને અહીંયા જે લોડ લાગી રહ્યો છે ને એ કયો લઈ રહ્યો છે? આ બેરિંગ, રોલર બેરિંગ, યસ, ત્રિજ્યાવર્તી દિશામાં, એટલે રેડિયલ લોડ લે છે. હવે એવું બને કે શાફ્ટ ઉપર આ દિશામાં કોઈ લોડ લાગતો હોય તો રોલર બેરિંગ એ લોડ સહન કરવાની ક્ષમતા ધરાવતો નથી. કેમ? કારણ કે આ અહીંયા તો વચ્ચે રોલર જ છે, તો આ ભાગ અંદરનો ભાગ જે છે ખસકી જશે આ રીતે, અહીંયાથી ઉપરનો ભાગ સ્ટેટિક રહેશે, બરાબર ને? એટલે આ જે રોલર બેરિંગ જે છે ને એ માત્ર શું લઈ શકે છે? માત્ર ને માત્ર રેડિયલ લોડ જ લઈ શકે છે, એટલે એની ત્રિજ્યાની દિશામાં જ લોડ લઈ શકે છે. સાઈડમાંથી કોઈ લોડ લાગશે, સાઈડ થ્રસ્ટ, તો આ બેરિંગ જે છે સહન કરી શકતો નથી, બરાબર છે મિત્રો? તો અહીંયા આપણા જે ચાલીસ પ્રશ્નો જે છે એ પૂરા થાય છે. એન્જિનના ભાગો જે છે એના આઈડેન્ટિફિકેશનની અંદર ઘણા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ પણ આની સાથે કવર થયેલા છે, ઠીક છે? તો આપણો જે આ સેશન છે એ આપણો અહીંયા પૂર્ણ કરીએ છીએ, પરંતુ આપણું જે મટીરિયલ છે એ Ram academy, Ram underscore academy ની ટેલિગ્રામ ચેનલ ઉપર ફ્રીલી અવેલેબલ થઈ જશે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવું. અને સાથે સાથે આપણી જે યુટ્યુબ ચેનલ જે છે એને ખાસ સબસ્ક્રાઈબ કરવી, જેથી કરીને આવનારા વિડીયોઝની અપલોડ તમને ખૂબ જ આરામથી મળી રહે. ઠીક છે મિત્રો, તો મળીશું આવનારા સેશન્સમાં, અને થોડા ઘણા ક્વેશ્ચન્સ અગર રહી ગયા હશે તો આપણા ત્રીજા ભાગની અંદર આપણે એને કવર કરવાના છે, પરંતુ ત્યાં સુધી તમે લોકો સૌ પ્રિપેરેશન કરતા રહેજો. મળીશું નેક્સ્ટ સેશનમાં. જય હિન્દ, જય ભારત. Thank you so much.